Hello friends, good morning, good afternoon, good evening. આપણે પ્રકરણ નંબર 4, સામાયિક શ્રેણી, જે શ્રેણી સમય ઉપર આધાર રાખે છે, સમય ચલ પર આધારિત શ્રેણીને સામાયિક શ્રેણી. એની વ્યાખ્યા કીધેલી આપણે કે નિયત સમયે ચલ રાશિની કિંમતોના મળતા સમૂહને સામાયિક શ્રેણી કહે છે. સામાયિક શ્રેણીની અંદર બે પ્રકારના ચલની વાત કરવાની છે. એક નિરપેક્ષ ચલ, જેને આપણે ટી, સમય ટી એ નિરપેક્ષ ચલ છે, જ્યારે સાપેક્ષ ચલ, જેને આપણે સામાયિક ચલ અથવા વાયટી તરીકે ઓળખીશું. આપણે એવી વાતો કરેલી કે આગલા પ્રકરણોમાં જેમ બે ચલ હતા, એક્સ અને વાય, તેમ આ પ્રકરણમાં બે ચલ છે, ટી અને બીજો છે વાયટી, બરાબર? ત્યાર પછી સામાયિક શ્રેણી ઉપર અસર કરતા જે વિવિધ પરિબળો છે અથવા સામાયિક શ્રેણીના જે ઘટકો છે, તો સામાયિક શ્રેણીના જે ઘટકોની વાત કરીએ તો મુખ્ય બે ઘટકો, એક દીર્ઘકાલીન વધઘટ અને એક અલ્પકાલીન વધઘટ. અલ્પકાલીન વધઘટમાં પાછા બે પ્રકારની વાત કરેલી, એક નિયમિત અને એક બીજી એક અનિયમિત. નિયમિતમાં પાછા બે હતા, એક ચક્રીય અને બીજું હતું મોસમી, બરાબર? આના ઉપર અને છેલ્લે એક હતું અનિયમિત. અનિયમિતને આપણે આરતી વડે. આના ઉપરથી આપણે સામાયિક શ્રેણીની રજૂઆતને આપણે એમ સૂત્ર લખેલું કે YT is equal to TT, દીર્ઘકાલીન વધઘટને capital T small t, plus CT, cyclic યાની કે ચક્રીય વધઘટને સીટી, પ્લસ એસટી યાની કે મોસમી વધઘટને, પ્લસ આરટી. એટલે કે YT is equal to TT plus ST plus CT plus RT. છેલ્લી વાત કરી, આ બધા સામાયિક શ્રેણીના ઘટકો હતા. હવે આ સામાયિક શ્રેણીના ઘટકોની અંદર આપણે એમાંથી પહેલું લઈ લઈએ દીર્ઘકાલીન વધઘટ, બરાબર છે? દીર્ઘકાલીન વધઘટ અથવા તો જેને આપણે વલણ કહીશું. તો દીર્ઘકાલીન વધઘટ એટલે શું અથવા વલણ એટલે શું? તો સામાયિક શ્રેણીના ચલમાં ખૂબ જ લાંબા સમયમાં જે ચલન જોવા મળે, નામ છે દીર્ઘકાલીન, મતલબ લાંબા સમયના અંતરે જે ફેરફારો જોવા મળતા હોય તેને દીર્ઘકાલીન અથવા તો એનું બીજું નામ છે વલણ કહે છે. દીર્ઘકાલીન વધઘટ અથવા તો વલણ કહે છે. આના અંદર થોડા ઘણા ટોપિકો છે, એની ચર્ચા કરીએ હવે આપણે. સામાન્ય રીતે સામાયિક શ્રેણીમાં ચલમાં સમય સાથે સતત વધારો કે ઘટાડો જોવા મળે છે અથવા માલુમ પડે છે. આ સ્થિતિ વલણને કારણે ઉદ્ભવે છે. કોઈપણ પ્રકારની સામાયિક શ્રેણીમાં લાંબી ગાળે એના ચલનમાં અથવા તો એની કિંમતોમાં સમય સાથે વધારો કે ઘટાડો, બરાબર? કોઈ પણ વસ્તુની કિંમત સમય સાથે એક સરખી રહેતી નથી. સતત જેમ કે પેટ્રોલ ડીઝલના ભાવ સતત સમયની સાથે બદલાયા કરે છે. તમારે તમારા ફાધરને કે તમારા દાદાને પૂછી શકશો કે તમારા વખતમાં, તમારા જમાનામાં પેટ્રોલ ઓછામાં ઓછી તમને કેટલી કિંમત યાદ છે? સમય બદલાયો તેમ તેમ એ કિંમતો બદલાતી જાય. સોના અને ચાંદીના ભાવ, શાકભાજીના ભાવ, તમારા ઘરમાં વપરાતા અનાજ, કઠોળ, શાકભાજીના ભાવ, સમય સાથે આ બધા ભાવ સતત બદલાયા કરે છે, ફેરફાર થાય છે. આ સ્થિતિ કોને આભારી છે? વલણને લીધે ઉદ્ભવે છે. દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય બજારમાં રૂપિયાનું ઘટતું મૂલ્ય, બરાબર? એમ કહેવાય છે, જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારે આપણા દેશનો એક રૂપિયો એ જે અંગ્રેજ સરકાર હતી એના $1 બરાબર હતો, બરાબર છે? એક રૂપિયો $1 બરાબર હતો. આજે આપણે જોઈએ છે, તમે 75 કે 80 રૂપિયા ખર્ચો ને ત્યારે તમને સામે $1 મળે છે. જોજો કેટલો બધો ફેરફાર થયો, રૂપિયાનું મૂલ્ય ઘટી ગયું છે. અને એની પહેલાં અંગ્રેજો આપણા દેશમાં કેમ આવવા માટે મજબૂર થયા? તો એનું કારણ આપણો રૂપિયો ત્યારે ઊંચો હતો. ગમે તે હશે કે ભાઈ એ લોકો 3-4 ડોલર ખર્ચે ને ત્યારે એક રૂપિયો આવતો. આઝાદ થયો ત્યારે એક રૂપિયો બરાબર $1 થયો ને આજની પરિસ્થિતિ 70 કે 80 રૂપિયા આપણે ખર્ચીએ ત્યારે $1 આવે છે. મતલબ આપનો રૂપિયાનું મૂલ્ય સતત ઘટતું ગયું, સમયની સાથે બદલાયું આ બધું. ત્યારબાદ મોબાઈલ ફોનનો વધતો જતો વપરાશ, દેશની વસ્તીમાં વધારો, મૃત્યુદરમાં થતો ઘટાડો, સમયની સાથે આ બધું જ બદલાયા કરે. નવા નવા જ્યારે મોબાઈલ ફોન આવ્યા છે ત્યારે ધીમે ધીમે લોકો પાસે મોબાઈલ નહીં હતા. જેની પાસે મોબાઈલ એ બહુ અમીર વર્ગનો માણસ કહેવાય. પણ ધીમે ધીમે આજે જુઓ છો, મોબાઈલનો વપરાશ એટલો બધો વધી ગયો છે અને આજે આપણે લોકડાઉનની આ સ્થિતિમાં એવું પણ જોઈ લીધું કે મોબાઈલ વગર આપણું કામ નથી થતું કંઈ પણ. ઘરે બેસીને મોબાઈલથી જ આપણે એજ્યુકેશન, આપણું શિક્ષણ લઈએ છીએ. એટલે મોબાઈલનો વપરાશ સતત વધી રહ્યો છે. દેશની વસ્તીમાં વધારો થયો છે, મૃત્યુદર ઘટી ગયો છે. જે પરિબળો હેઠળ આવા ફેરફારો થતા હોય તે ફેરફારોનો દર ધીમો હોય છે. દાખલા તરીકે ભારતમાં શિક્ષિતોની સંખ્યા વધી જાય છે, પણ આ બદલાવ છેલ્લા 60થી 70 વર્ષમાં ધીમે ધીમે થયો છે. આપણે દેશ આઝાદ થયો ને ત્યારે આપણા દેશમાં શિક્ષિતોની સંખ્યા લગભગ 15થી 20% જેટલી હતી. ધીમે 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 આઝાદી પછી આપણે આપણા દેશ આત્મનિર્ભર બની ગયો. એજ્યુકેશનમાં આપણે રુચિ દાખવતા ગયા, આપણી સરકારે એજ્યુકેશનને મહત્ત્વ આપતું ગયું અને ધીમે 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 શિક્ષિતોની સંખ્યા વધી ગઈ. અને કેરળ જેવા રાજ્યમાં તો લગભગ 96થી 97% પબ્લિક લોકો શિક્ષિત છે, બરાબર છે? જ્યારે આખા દેશની વાત કરીએ તો અત્યારે 60થી 70% લોકો શિક્ષિત છે. મતલબ પહેલેથી આ આંકડો નહીં હતો, ધીમે ધીમે આંકડામાં ફેરફાર થયો છે. આ ફેરફાર એકાએક આવ્યો નથી, લાંબે ગાળે આ ફેરફાર આવ્યો છે, બરાબર? ખેતીની પેદાશ કે ઔદ્યોગિક ઉત્પાદનના વલણ જાણવા માટે 10થી 15 વર્ષનો ગાળો લેવો. જો જુદી જુદી વસ્તુ માટે જુદો જુદો સમયગાળો છે, દીર્ઘકાલીન છે, લાંબા ગાળાના ફેરફારો છે. આ કેની અંદર? ખેતીની પેદાશોમાં કે ઔદ્યોગના ઉત્પાદનની અંદર જે ફેરફાર થાય છે એ ફેરફારનો સમયગાળો કેટલા વર્ષનો હોય છે? 10થી 15 વર્ષનો. ઇલેક્ટ્રોનિક ઉત્પાદનના વેચાણમાં 4થી 5 વર્ષના સમયગાળો પણ વલણ દર્શાવે છે. એટલે જુદી જુદી વસ્તુ માટે, શેના માટેની વાત કરીએ? ઇલેક્ટ્રોનિક ઉત્પાદનમાં. અરે હજુ ઘણી બધી વસ્તુ તો એવી પણ હોય છે કે આજે બજારમાં લોન્ચ થઈ છે, મોબાઈલ ફોન છે, નવા ટીવી છે, તો જ્યારે નવી નવી કોઈ વસ્તુ કોઈ કંપનીવાળો નવા મોબાઈલો લોન્ચિંગ કરતા હોય, નવા ટીવી બનાવતા હોય, ત્યારે એની કિંમત ખૂબ ઊંચી હોય, પણ જેવી બજારમાં આવશે કે એની કોપી બીજી કંપનીઓ કરી નાખે છે અને જેવી કોપી થશે એટલે એની કિંમત ડાઉન થઈ જાય, બરાબર? એટલે એ વસ્તુઓ પહેલાં આપણા ઘરની અંદર જે કોમ્પ્યુટરો આવતા એકદમ પેલા ડબ્બા જેવા મોટા મોટા, પછી ધીમે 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 કોમ્પ્યુટર સ્લિમ થતા ગયા, સ્લિમ થતા ગયા, કોમ્પ્યુટરનું કદ ઘટતું ગયું, બરાબર છે? પછી ડેસ્કટોપ આવી ગયા, પછી પામ ટોપ આપણા મોબાઈલોમાં આવે તો કોમ્પ્યુટરની અંદર જેટલી મેમરી સેવ થાય એવી આપણા મોબાઈલોમાં પણ આપણે મેમરી સેવ કરી શકીએ છીએ. ટેબ્લેટ આવી ગયા, પછી લેપટોપ આવી ગયું છે, આ હાથમાં રાખવાના મોબાઈલો. ટૂંકમાં જેમ જેમ સમય બદલાતો ગયો તેમ તેમ ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે જૂની થોડા વર્ષો પહેલાંની વસ્તુ હવે જૂની થઈ ગઈ છે, બરાબર છે? ભલે એ 2-5 વર્ષ પહેલાં હતી. હવે જો મોબાઈલ પણ પહેલાં જે નવા નવા અત્યારે એકદમ મોટા મોટા હતા, બરાબર? હવે ધીમે ધીમે મોબાઈલો એકદમ પતલા, એકદમ હલકા અને એની મેમરી ક્ષમતા પણ ખૂબ સારી છે. આ બધા લાંબા ગાળાના ફેરફારો છે. સ્પષ્ટ થાય છે. જે શ્રેણીમાં ઉત્તરોત્તર સતત અચળ વધારો કે ઘટાડો થતો હોય તેવા વલણને સુરેખ વલણ કહે છે. જે શ્રેણીમાં એક જ સરખો ક્યાં તો વધારો થાય, ક્યાં તો એક સરખો ઘટાડો થાય. આપણે પ્રકરણ નંબર 2 અને 3માં ભણીને આવ્યા, પેલું સુરેખ સહસંબંધ, ધન અને સંપૂર્ણ ધન અને સંપૂર્ણ ઋણ. સંપૂર્ણ ધન હોય તો ડાબી બાજુ નીચેથી ઉપર તરફ જાય અને સંપૂર્ણ ઋણ હોય તો ડાબી બાજુ ઉપર તરફથી જમણી બાજુ નીચે તરફ જતો હોય. મતલબ કે એક જ દિશામાં ફેરફાર થતો હોય તો તેવા વલણને સુરેખ વલણ કહે છે. એવી શ્રેણીઓ પણ જોવા મળે છે કે જેમાં શરૂઆતની કિંમતોમાં વધારાનો દર બહુ ઓછો હોય, જે ધીમે ધીમે વધતો જાય અને અમુક સમયાંતરે શ્રેણીની કિંમતો સ્થિર થતી જાય છે અને ત્યારબાદ તે ધીમે ધીમે ઘટતી જાય છે. આવી પરિસ્થિતિ શ્રેણીનું વલણ કેવું હોઈ શકે? અસુરેખ અથવા તો વક્રીય હોય છે એમ કહેવાય. બરાબર છે? ઉપરની જે વાત કરીએ સુરેખ વલણમાં, સુરેખ વલણનો જો આલેખ દોરીએ તો સુરેખ વલણના જો આલેખની વાત કરીએ તો એનો આલેખ ક્યાં તો જો આવો હોઈ શકે. આ સંપૂર્ણ ધન કહેવાય, વધતો જ જાય. આ સંપૂર્ણ ઋણ કહેવાય, ઘટતો જાય છે. અને આ બધા વલણ કેવા વલણ છે? સુરેખ વલણ. જ્યારે આ વક્રીય અથવા તો અસુરેખ વલણ કોને કહેવાય? જ્યારે એની શરૂઆતની કિંમતો પહેલાં વધતી જાય, ત્યારબાદ અમુક સમયાંતરે તે સ્થિર થઈ જાય, ત્યારબાદ એ કિંમતો ઘટતી જાય. આ ટાઈપનો જો આલેખ આવતો હોય, આ ટાઈપ, તો આને અસુરેખ અથવા તો વક્રીય વલણ કહે છે. દાખલા તરીકે અર્થશાસ્ત્ર અને વેપાર વાણિજ્યની શ્રેણી, એમાં ક્યાંય સતત એક સરખો વધારો નથી આવતો કે સતત એક સરખો ઘટાડો નથી આવતો. પહેલાં શરૂઆતમાં વધારો થતો જોવા મળે, પછી ભાવ સ્ટેબલ થઈ જાય, પછી ઘટતા જતા હોય છે. મોસમી વધઘટ, નામ જ છે મોસમી. મોસમી એટલે મોસમ પ્રમાણે, સિઝન, જેને આપણે એસટી વડે દર્શાવીએ છીએ. આ મોસમી એ તો દીર્ઘકાલીન વધઘટ અથવા વલણ એ લાંબા ગાળાનું હતું, દીર્ઘકાલીન. જ્યારે બાજુમાં આપણે લખેલું છે કોષ્ટક પ્રમાણે અલ્પકાલીન. અલ્પકાલીનમાં પાછા બે હતા, નિયમિત અને અનિયમિત. એમાં નિયમિતમાં પાછા બે હતા, મોસમી અને ચક્રીય. તો આ ટૂંકા ગાળાની નિયમિત વધઘટ છે. મોસમી વધઘટ કેવી છે? ટૂંકા ગાળાની છે અને નિયમિત છે. સામયિક ચલ પર અસર કરતા મોસમી પરિબળો આ માટે જવાબદાર છે. શેની ઉપર? સામાયિક ચલ પર અસર કરતા મોસમી પરિબળો. અમુક વસ્તુઓની કિંમતો મોસમ પ્રમાણે સતત બદલાતી જતી હોય છે. છત્રીની માંગ ચોમાસામાં જ વધે છે, પ્લાસ્ટિકના શૂઝની માંગ ચોમાસામાં વધે છે, જ્યારે સ્વેટર, ધાબળા, ગોદડાની માંગ શિયાળામાં વધે છે. બરાબર છે? તો મોસમ પ્રમાણે અમુક વસ્તુઓની માંગ આવી આડી સિઝનમાં બી બધી વસ્તુઓ મળતી હોય પણ માંગ નથી હોતી. માંગ ક્યારે વધે છે? સિઝન પ્રમાણે વધે છે. બરાબર છે? તો સામાન્ય રીતે આ વધઘટ પુનરાવર્તનનો સમયગાળો એક વર્ષથી ઓછો હોય છે. આ બધું વસ્તુ યાદ રાખવાની. આવર્તન કાળ પૂછે છે બધાના. જો દીર્ઘકાલીન વધઘટનો આવર્તન સમયગાળો જુદો જુદો છે. આપણે આગળની ચર્ચામાં દીર્ઘકાલીન વધઘટનો આવર્તન સમયગાળો 60થી 70 વર્ષ છે. ત્યાર પછી આપણે ઉદ્યોગો અને કૃષિ ખેતી ક્ષેત્રની વાત કરીએ તેમાં 10થી 15 વર્ષનો, ઇલેક્ટ્રોનિકમાં 4થી 5 વર્ષનો. જ્યારે મોસમી વધઘટ માટેનો આવર્તનનો સમયગાળો કેટલો છે? એક વર્ષથી ઓછો. સામયિક શ્રેણીમાં મોસમી ઘટક નીચે પ્રમાણે અસર કરે છે. કુદરતી પરિબળ અને બીજું આવશે માનવ સર્જિત. તો મોસમી વધઘટ ઉપર કુદરતી પરિબળો, જેમ કે સામયિક શ્રેણીની કિંમતોમાં ઋતુ અથવા હવામાનના ફેરફારને સંલગ્ન વધઘટો થાય છે. આવો વધારો લગભગ નિયમિત અંતરાલે થતો હોય છે. હમણાં જ મેં કીધું તમને, ચોમાસું, દર વર્ષે ચોમાસાની અંદર રેનકોટ, છત્રી કે તાડપત્રીની માંગમાં વધારો થાય. દાખલા તરીકે ઉનાળામાં પંખા, કુલર, એસીની માંગ વધે. ઉનાળો આડે દિવસોમાં માંગ હોય છે, પણ જોઈએ એટલી નહીં. પણ ઉનાળો આવે ને એટલે ઘરની અંદર વધારાની વસ્તુઓ પણ, જેમ કે પંખા વધારે પડે, કારણ કે ગરમી એટલી લાગતી હોય એટલે આપણે વધારે પંખાની, એસી છે, કુલર છે, એની માંગ બજાર, એની જાહેરાતને ટીવી ઉપર બી જાહેરાત આ સમયે ખૂબ વધારે આવતી હોય છે. હમણાં કોઈ એવી જાહેરાત આવતી નથી, કારણ કે ખબર છે કે હવે સિઝન શિયાળાની શરૂઆત થાય તો શિયાળાની અંદર એસીની જાહેરાત આવશે નહીં. જાહેરાત શેની આવશે શિયાળાની અંદર? એને જે સમયે પેલા સ્વેટર છે, ઊની કપડાં છે, થર્મલ છે, આવા કપડાની હવે જાહેરાત શરૂ થાય. જ્યારે ઉનાળો આવે એટલે તમને પંખા છે, પછી ફ્રીજ છે, એસી છે, કુલર, એ ત્યારે એની માંગ વધે છે. શિયાળામાં ગરમ કપડાની માંગ વધે છે. ખેતરમાં નવો પાક તૈયાર થતો હોય તેને બજાર ભાવ ઘટે. નવો પાક ખેતરમાં આવે ત્યારે એની બજાર કિંમત ઓછી હોય, પણ જેવું સિઝન પતશે એટલે એના ભાવ આસમાને. હમણાં આપણે આપણી પરિસ્થિતિઓ જોઈએ, લોકડાઉન વખતે શાકભાજીના ભાવ ખૂબ ઓછા હતા, બરાબર છે, કંટ્રોલમાં હતા. પણ જેવું હમણાં વરસાદ એટલો બધો પડી ગયો કે પાક ધોવાઈ ગયો અને પાક ધોવાયો એને પરિણામે આપણી સરકારે જે બફર સ્ટોક રાખેલો હોય અનાજનો, એ બધો જથ્થો બહાર કાઢવો પડે, જેને કારણે અત્યારે બજારમાં આ શાકભાજીના ભાવ છે, અનાજ કરિયાણાના ભાવ વધારે છે. ચોમાસામાં રેનકોટ અને છત્રીની માંગ વધે છે વગેરે. આ બધું મોસમ છે, મોસમી વધઘટ છે, કાયમ એક સરખી રહેતી નથી અને આ કુદરતી પરિબળોને કારણે થયું છે. જ્યારે બીજું આવશે માનવસર્જિત પરિબળો. એક વર્ષથી ઓછા સમયગાળાની થતી લગભગ નિયમિત વધઘટ એ તહેવારો, લગ્ન અને માં રીત, સમાજના રીત રિવાજો અને લોકોની આદતો વગેરેને કારણે આવતી હોય. આ માનવ સર્જિત છે. મોસમી તો છે જ, પણ મોસમીની અંદર માનવ સર્જિત પરિબળોની અસર. એક વર્ષથી ઓછો છે સમયગાળો છે, નિયમિત છે. કેટલીક વાર તહેવાર આવે, જેમ કે દિવાળી આવશે તો દિવાળીની અંદર જેમ કે મીઠાઈનો માંગ વધી જાય, ફરસાણની માંગ વધી જાય, પછી લાઇટિંગની, ડેકોરેશનની, આપણા ઘરમાં આપણે ડેકોરેશન કરતા હોઈએ છીએ દિવાળી વખતે, ત્યાં એની માંગ વધે છે, બધી ઇલેક્ટ્રોનિક વસ્તુઓની માંગ વધે છે. તે સિવાય પેલું ઉત્તરાયણ હોય છે તો ઉત્તરાયણ વખતે આપણે પતંગની માંગ વધે છે. આડે દિવસોમાં પતંગની કોઈ માંગ નથી હોતી, બરાબર છે. તો આ વસ્તુઓ એ માનવસર્જિત છે, માનવસર્જિત ફેરફારો છે કે જેને કારણે રીત રિવાજો, કેટલીક વાર લગ્ન ગાળાનો પ્રસંગ હોય તો લગ્ન વખતે આપણા ઘરમાં આપણે જે કંઈ દાગીના કે સોના બનાવવાનું હોય તો એ આપવાનો રિવાજ છે, તો આપવું જ પડે. પછી ગમે એટલું મોંઘું હોય કે સસ્તું હોય, આપણે ત્યાં એવું જોવામાં આવતું નથી, બરાબર. દાખલા તરીકે લગ્નસરામાં આભૂષણોની ખરીદી વધે છે, સાચી વાત છે. ઉત્તરાયણ દરમિયાન પતંગોની માંગ રહે છે. સપ્તાહના અંતે સિનેમાગૃહો અને રેસ્ટોરન્ટોમાં ગ્રાહકોની સંખ્યા વધે. શનિ રવિમાં ખાસ લોકો, કારણ કે શનિ રવિ વીકેન્ડ હોય એટલે લોકો જનરલી ટ્રેન્ડ થઈ ગયો છે કે બહાર જમવા જવું, અને તહેવારો દરમિયાન કાપડ કે અન્ય ભેટ વસ્તુઓની ખરીદીનું પ્રમાણ વધે છે. તહેવાર આવે એટલે દુકાનદારોને પણ ખબર છે, તહેવારોની અંદર કદાચ આપની પાસે પડેલો નકામો કચરા જેવો માલ પણ સસ્તી કિંમતે સેલમાં મૂકીને એ લોકો વેચી દે છે, ત્યારે એની માંગ વધે છે. પછી આવે છે ચક્રીય વધઘટ. ચક્રીય એટલે કેવી કે એક ચક્ર છે, સાયકલ છે કે જે નિયમિત રીતે તેજી મંદીનું ચક્ર. આ સામયિક શ્રેણીની નિયમિત વધઘટ છે. આ વધઘટનું ચક્ર અથવા આવર્તન સમયગાળો એક વર્ષથી વધુ. મોસમી વધઘટનો આવર્તન સમયગાળો કેવો હતો? એક વર્ષ કે તેથી ઓછો. ત્યારે ચક્રીય વધઘટનો આવર્તન સમયગાળો છે એક વર્ષ કે તેથી વધુ. આ વધઘટનો આવર્તનકાળ કેટલો હોઈ શકે? 2થી 10 વર્ષનો હોઈ શકે છે. ચક્ર છે, સાયકલ છે, તેજી મંદીનું ચક્ર, બરાબર ને? કાયમ તેજી નથી રહેતી કોઈ પણ ધંધા રોજગાર ઉદ્યોગોની અંદર કે કોઈ પણ વસ્તુમાં કાયમ મંદી પણ નથી રહેતી. એક સાયકલ છે, આ એક ચક્ર છે જે આવશે, બરાબર છે? 2008ની અંદર ખૂબ મંદી હતી, તો પછી મંદીનું મંદી ગઈ, મંદી નથી રહી બજારમાં. પછી ધીમે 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 વાતાવરણ સુધર્યું, પરિસ્થિતિ સુધરી, મંદીમાંથી તેજી પણ આવી. ફરી પાછી હમણાં મંદી ચાલતી હતી, હવે ફરી બજારમાં તેજી આવશે, ધંધા રોજગારમાં આવકોમાં વધારો થશે. વિશિષ્ટ સંજોગો માટે 10થી 15 વર્ષનો પણ હોઈ શકે છે. એટલે ચક્રીય વધઘટનો આવર્તન સમયગાળો 2થી 10 વર્ષનો અને કેટલાક વિશિષ્ટ સંજોગો હોય તો 10થી 15 વર્ષ. સંપૂર્ણ શ્રેણીનો સમયગાળો 40થી 50 વર્ષ કે તેથી વધુ હોય તો તેના પ્રમાણમાં ચક્રીય ઘટકના ચલનનો સમય ઓછો હોવાથી આ ઘટક પણ અલ્પકાલીન વધઘટ તરીકે ઓળખવામાં આવે છે. ખરેખર સંપૂર્ણ શ્રેણી જે છે, આખી આ સાયકલ છે. આપણે અમુક વાર એવું કહીએ છીએ ને કે જૂના જમાનાનો ફરી પાછા રીત રિવાજો આવે છે. જૂના જમાનાની અંદર અમુક પિક્ચરોની અંદર આપણે પેલા કપડાં જોતા હોય કે ભાઈ, આ હીરો હિરોઈનો આવા કપડાં પહેરતા, ફરીથી આપણે એ કપડાની સિઝન આજથી 40 વર્ષ, 50 વર્ષ, 30 વર્ષ પહેલાંનું જે પિક્ચર હોય જૂનું, એ પિક્ચરની અંદર જે કદાચ હીરો હિરોઈનના કપડાં જોયા હોય, ફરીથી એ કપડાં, ફરીથી એની હેરસ્ટાઈલ, ફરીથી જે જે રીતે એના પેલા શૂઝ છે, કપડાં છે, હેરસ્ટાઈલ, આ બધું રિપીટ થાય છે, પુનરાવર્તન થાય છે. આ ચક્રીય છે, બરાબર? તેથી તેને આપણે અલ્પકાલીન ઘટક તરીકે ઓળખવામાં આવે છે. ધંધાકીય પ્રવૃત્તિમાં આવતા તેજી મંદીના ચક્રો પણ આ ચલનનું ઉદાહરણ છે. તેજી મંદી ધંધામાં આવે જ છે. 10-15 વર્ષે કોઈપણ ધંધામાં ક્યારેય કોઈપણ વસ્તુની માંગ એક સરખી રહેતી નથી. એક ચક્ર છે, એક સાયકલ છે. સમય અનુસાર તેમાં બદલાવ આવે છે, ફેરફાર થયા કરે છે. એટલે તેજી મંદીનું ચક્ર એ ચક્રીય વધઘટમાં જ આવે છે. આ ચક્રો મંદી, પછી વૃદ્ધિ, પછી તેજી અને પડતી એવી ચાર પરિસ્થિતિમાંથી પસાર થાય છે. કયા? આ તેજી મંદીનું જે ચક્ર છે, આ ચક્રીય વધઘટ, આ ચક્ર પહેલાં મંદી હોય, પછી ધીમે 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 ધંધા રોજગાર શરૂ થાય એટલે એમાં વૃદ્ધિ થાય, પછી ધીમે ધીમે તેજી આવે, તેજી આવે, ફરી પાછી પડતી પડતી એટલે પાછું, એટલે આમ પહેલાં મંદી હોય, પછી ધીમે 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 એમાં વૃદ્ધિ થાય, ત્યારબાદ ધીમે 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 તેજી આવે છે અને પછી પડતી આવે. આ રીતે આ ચક્રીય વધઘટ આવતી હોય છે. અને છેલ્લી એક છે અનિયમિત વધઘટ, બરાબર છે, જેને આપણે યાદચ્છિક પણ કહીશું, રેન્ડમ આરતી વડે દર્શાવવામાં આવે છે. આ ટૂંકા ગાળાની અસર છે, ટૂંકા ગાળાની છે બધી. અલ્પકાલીન વધઘટમાં ત્રણ આવશે: મોસમી, ચક્રીય અને આ યાદચ્છિક અથવા અનિયમિત. સામયિક શ્રેણીના ચલની અલ્પકાલીન ઘટકોમાં મોસમી અને ચક્રીય એવા નિયમિત ઘટકો ઉપરાંત અનિયમિત ઘટકની અસર પણ જોવા મળે છે. કોની ઉપર? આ ટૂંકા ગાળાની અનિયમિત વધઘટ છે. આ મોસમી ચલની આ જે અલ્પકાલીન ઘટક છે આની ઉપર મોસમી અને ચક્રીય ઘટકોની, ટૂંકમાં નિયમિત, અનિયમિત ઉપર નિયમિતની અસર પણ જોવા મળે છે. કોઈક આકસ્મિક કે અણધાર્યા કારણોસર શ્રેણીની કિંમતો બદલાય તો તે ફેરફારોને યાદચ્છિક અથવા તો યાદચ્છિક વધઘટ અથવા ચલન કહે છે. આ અચાનક થતો ફેરફાર છે, યાદચ્છિક છે, અનિયમિત છે, કાયમ એક સરખો નથી રહેતો, કાયમ એક સરખો વધારો નથી થતો, કાયમ એક સરખો ઘટાડો નથી થતો, એક સરખી રીતે એનો ફેરફાર જોવા નથી મળતો. આકસ્મિક પરિબળો, યુદ્ધ આવે, હડતાલ, આ બધી અનિયમિત વસ્તુઓ છે કે ક્યારેક પૂછીને થતી નથી, બરાબર. આપણા દેશમાં કે આખા વર્લ્ડમાં જે કોરોના જેવી સ્થિતિ આવી તો શું એકાએક આ કોરોના આવી ખબર હતી પહેલેથી કે આવવાનું જ છે? ના, આ અચાનક આવ્યું. સમગ્ર વિશ્વમાં લોકડાઉનની સ્થિતિ આવી, ધંધા રોજગાર હાવ પડી ભાંગ્યા. ધીમે ધીમે હવે એ પરિસ્થિતિમાંથી લોકો બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ટૂંકમાં આ વસ્તુની અંદર ચક્રીય પરિબળો પણ આવી ગયા, મોસમી પરિબળો પણ આવી ગયા. એની અંદર આ બધા જ ઘટકોની અસર થાય. દાખલા તરીકે હડતાલ, પૂર, યુદ્ધ, ધરતીકંપ, દુકાળ, રાજકીય ઉથલપાથલ જેવી વિષમ પરિસ્થિતિને કારણે સામાયિક ચલમાં જે ફેરફાર થાય છે તેને અનિયમિત વધઘટ કહે છે. માટે એટલે કે અલ્પકાલીન વધઘટ બરાબર વાયટી માઇનસ ટીટી. અલ્પકાલીન વધઘટ એટલે જો શું કીધું ઉપર, પેલી જે ઉપર વાયટી હતું તેને આપણે સામાયિક ચલ કીધેલું, એટલે કે વાયટી બરાબર એના બે ભાગ પાડેલા ને આપણે, પેલું એક વર્ગીકરણ બતાવેલું છે મેં ઉપર આ વિડીયોમાં જ અને આગલા વિડીયોમાં. એમાં ઉપર શું લખેલું? સામાયિક ચલ વાયટી બરાબર અલ્પકાલીન વત્તા દીર્ઘકાલીન, બરાબર. તો અલ્પકાલીનને કરતા બનાવો તો અલ્પકાલીન બરાબર વાયટી, વાયટી એટલે શું? સામાયિક ચલ માઇનસ ટીટી, ટીટી એટલે દીર્ઘકાલીન. ટૂંકમાં સામાયિક ચલમાંથી દીર્ઘકાલીન વધઘટને બાદ કરો તો તમને શું મળશે? અલ્પકાલીન વધઘટ, અથવા એને વાયટી માઇનસ વાયટી કેપ પણ કહેવાય. ઓકે, અસ્તુ.